શાળાના રેકોર્ડ્સ કેટલો સમય સાચવવા પડે? ચાલો, ગુજરાતના નિયમો પર એક નજર કરીએ. કોઈ રેકોર્ડ એક વર્ષ તો કોઈ કાયમ માટે. આવું કેમ? ચાલો જાણીએ. સૌથી પહેલા એવા રેકોર્ડ્સ જોઈએ જે ફક્ત એક જ વર્ષ માટે સાચવવાના હોય છે.
આમાં આવે છે સ્કૂલનું ટાઈમટેબલ, અભ્યાસક્રમ અને હા, પરીક્ષાની ઉત્તરવહીઓ પણ.
હવે વાત કરીએ થોડા લાંબા સમયગાળાની, એટલે કે 5 અને 10 વર્ષની. અહીંયા છે ને હાજરી અને પરિણામના રેકોર્ડ્સ વચ્ચે મોટો તફાવત છે. જુઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની હાજરી જેવા રેકોર્ડ્સ 5 વર્ષ સુધી સાચવવા પડે છે, પણ જ્યારે વાત વાર્ષિક પરિણામની આવે તો એ 10 વર્ષ માટે સાચવવા જરૂરી છે.
હવે આવે છે એક મોટો જમ્પ, સીધા 35 વર્ષના રેકોર્ડ્સ પર.
આ બધા વહીવટી અને નાણાકીય કાગળો છે જે ઓડિટ માટે ખૂબ જ જરૂરી હોય છે, જેમ કે રોજમેળ, એટલે કે રોજનો હિસાબ, અને સરકારી પરિપત્રોની ફાઇલો.
અને હવે સૌથી મહત્વના દસ્તાવેજો જે કાયમ માટે સાચવવામાં આવે છે.
આ રેકોર્ડ્સ તો શાળાનો જીવંત ઇતિહાસ છે, જે ક્યારેય બદલાતો નથી.
આમાં સૌથી ખાસ છે જીઆર રજિસ્ટર, એટલે કે જનરલ રજિસ્ટર. સમજો કે આ રજિસ્ટરમાં દરેક વિદ્યાર્થીની આખી સફર નોંધાયેલી હોય છે. બીજું છે ડેડ સ્ટોક રજિસ્ટર. આમાં સ્કૂલની બધી જ મિલકતનો હિસાબ હોય છે.
તો આ આખી સિસ્ટમ શાળાની માહિતીને એક ચોક્કસ સમય માટે સાચવી રાખે છે.
પણ આજના ડિજિટલ જમાનામાં કયા રેકોર્ડ્સ ખરેખર કાયમ માટે સાચવવા જોઈએ?